તો રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આ જવાના પોરમાં અમે આવી ગયા છે અહીંયા પાણેત કરવા. અમે અહીંયા તને ત્રણ જણા આવ્યા છે, હું, મારા પપ્પા ને મારો ભાઈ, ને એક મજૂર વાં ધાડીમાં પાણેત કરે છે ને અમે બે અમે ત્રણેય જણા અહીંયા લાંબા સામા પાણેત કરીએ છીએ. ને ત્રણ મોટા ચાલે છે અમારે, એક ધાડીમાં ચાલે છે ને બે બે અહીંયા લાંબા સામા હાલે છે. તો ચાલો ત્યાં જરાક જોતા આવીએ જરાક, કેમ કે હું અહીંયા એક અહીંયા લાકડું લેવા હતું આવ્યો તો ઓલું દવાનું ઓલું દવાનું કંઈક રાખવા હતું, મોટું ડબલું એ રાખવા હતું જોતું હતું, પણ અહીંયા ન જરૂર. મારા ભાઈએ કીધું કે હવે બપોર પછી હવે લેતો આવી જાય, રોટલા લેવા જતા હે. તો ચાલો અટાણે હું વાં જાઉં આપણે. તો પછી આપણે તો હવે આ લાકડું જડું નહીં ને હવે ભાગીએ આપણે વાં પાણે તે ત્યાં જરાક તમને દેખાડી દઉં કેવું મસ્ત મજાનું પાણી કરીએ છીએ અમે. ને અમે મસ્ત મજાની ત્યાં દવાઈ મૂકી છે, એટલે એક દવા અમે મૂકી છે ને એકમાં આપણે ખાતર છાંટવાનું છે. જોકે એ મારો ભાઈને છાંટે છે, મારા પપ્પાને. ને સવારે ત્યાં મારા પપ્પાને મારો ભાઈ જ આવ્યા હતા અહીંયા પાણી કરવા. પછી વળી ભાઈએ મારા ભાઈએ એમ કીધું કે તું આવ્યો ખોભાયું ને ઓલું મોટું કેન્યુ લઈને, એટલે અહીંયા દવા છાંટવામાં ઓલું ઓલું એક કેન્યુ ઘટે ને પાણીનું એના હાટું. ને બાકી તો હું જાઉં છું હવે. ને વળી પાછું મારા ભાઈએ એમ કીધું કે તું જા હવે ઘરે, ને ત્યાંથી ઓલું એક નાનકડું ઓલું ડબલું છે ને એ તું લેતો આવ. તે અટાણે હું એ બાજુ જ જાઉં છું મા અમારા વાડી કોરા, ને ત્યાંથી ઓલું નાનકડું ઓલું ડબલું છે ને એ હું લેતો આવી. એટલે એ પછી હાલે અહીંયા દવા છાંટવા, આ ખાતર ભરવા હાટું. ને બાકી તો હું જાઉં છું હવે એ બાજુ હવે. તો ચાલો મળીએ હવે. તો પછી આપણે અહીંયા પૂગી ગયા છે. અહીંયા આપણે ડબલું લેવાનું છે ને આ છે અમારું બોક્સર છે, એ મારો અભય ને મારા પપ્પા લઈને આવ્યા છે. ને પેલા આમાં જરાક આમાં પડ્યું હતું ડબલું. ના ના, હવે તો મોટા ડેલામાં જ હવે ને મોટા ડેલાની આમાં તો લોક મારેલો છે ગાડીનો, એ તો ખાલી એમને. ચાલો આ જરાક આમાંથી એક ડબલું છે એ કાઢી લો.
અરે અરે, આના તો ફ્લેશ લાઇટ કરવી પડશે. सॉरी गाइस, अभी वीडियो बंद करना पड़ेगा मेरे को, क्योंकि अभी फ्लैश लाइट ऑन करनी पड़ेगी। તો પછી હવે આપણે આપણું ડબલું જળી ગયું છે. આ રહ્યું આ નાવાનું ડબલું. તો કે આને આપણે હવે ખાતર ભરવા હાટું યુઝ કરવાનું છે. તો ચાલો આને આપણે માં પાણે જ કરે એ ઠેકાણે લઈ જાય જરાક. આ ડબલાનો જ વારો પડી ગયો બે ફાલતુનો. પહેલાં તો નાવા હાટું કામ લાગતો હતો, હવે આ ખાતર ભરવા હાટું કામ લાગે છે. અમારા ભારતીયોના જુગાર તમે. તો ચાલો આને લેતા જાય જરાક. તો જોવો તમે કે અટાણે આપણે ડબલું લઈને પૂગી ગયા છે ને મારો ભાઈ આ ખાતર બનાવે છે, I mean દવા બનાવે છે. ને અટાણે અમે અહીંયા પાણે જ કરીએ છીએ ને મારા પપ્પા વાં પાણે જ કરે છીએ. ને આ ખાતરનું ડબલું હવે આના અંદર પસડાને ભાઈ. હા, તો અટાણે આ ડબલાને આપણે આના અંદર નાખી દીધું છે. ને બે ક્યારા હે ખાતરવાળા, બીજા બેનો વારો સડાવવો પડશે ખાતર નાખી નાખીને. અટાણે મારો ભાઈ ખાતર જ ભરે છે ખોભાયામાં. તો રામ રામ દાયરાને. તો અટાણે બપોર પછીનો સમય છે, હમણાં ત્રણ વાગી જાહે. તે હું અહીંયા આવ્યો, અહીંયા વસલે ધોરીએ મારા પપ્પા હાટું પાણી લઈ જવા હાટું. મારા પપ્પા હવે વા ઓલી બાજુ ઉપરના હેઠે છે ને અટાણે હું ત્યાં જ જાઉં છું પાણીનો હીહો લઈને. ને ને બપોરે ત્યાં હું રોટલા લઈને આવ્યો હતો અહીંયા મારા પપ્પાના ને મારા ભાઈના. ત્યાં આવ્યો ને જોયું પપ્પાની મોટર બહાર છે. પછી ખાઈને પછી મેં મારા મોટા ભાઈને બરકો, એ આવ્યો, વાયર બાયર હમું કરી ચાલુ કરી વયો ગયો. હવે તે હવે હું જવાનો છે હવે ઘરે ચા લેવા માટે.
ચા લઈને હું પાછો અહીંયા આવી, મારા પપ્પાનો ને મારા ભાઈનો ને બે ત્રણ મજૂર અહીંયા પાણી જ કરે એનો. તો ચાલો અત્યારે પાણી દેતો આવું જરાક. હા એ હા, તો પછી અટાણે હું જાઉં છું હવે પાણીનો હીહો મારા ભાઈને દેવા. ત્યાંથી પછી હું સટકી સીધો ઘરે હવે, કેમ કે ઘરે હવે શા લેવા જવાનો છે આમ. એટલે મારા પપ્પાનો ને મારા ભાઈનો ને વા ત્રણ જણા મજૂર અમારા કામ કરે એનો. ને આ હે હાથમાં પાણીનો હીહો. મારા ભાઈએ એમ કીધું છે કે એકવાર પપ્પા પાણી પી લે ને પછી હીહો પાછો અહીંયા લેતો આવજે. હું પાછો હીહો લઈને ભાગું છું હવે અહીંયા. તો ચાલો આ બધું કામ નિપટાવીને મળું તમને જરાક, નકર તમે ખોટા બોરિંગ થઈ જાઓ, I mean તમે બોર થઈ જાઓ. તો ચાલો આ ટિફિનું બીફિનું છે એ બધું તો હવે ઘરે લેતું જવું પડશે. આ એક પાણીનો હીહો અહીંયા રાખતો જાવો ગાંડીનો, અને ટિફિન. હાલો તો હવે હું ભાગું હવે ઘરે જરાક. તો પછી અટાણે હું જાઉં છું હવે ઘર બાજુ, ત્યાં થોડીક વાર લાઇટ કે આવે ત્યાં સુધી અમે બેસી, પછી પાછા હમણાં આવતા રહે હું. ને મારું મોટરસાઇકલ અહીંયા પડ્યું છે, સ્કૂટી એને ત્યાં ઘરે મૂકતું આવવાનું જરાક કરીને મળીએ જરાક, કેમ કે હું મોટરસાઇકલ અહીંયા ખોટું રાખવું, અહીં નહીં રોડ હોય છે, એનાથી કરતાં ઘરે જ મૂકતા આવીએ. વાત હતી એક તાનો પાઇપ તૂટી ગયો અલગથી સ્કૂટીનો એ ઓલું. તો પછી અટાણે તો આપણે અહીંયા બેઠા છે અહીંયા ઘરે, જ્યાં જ્યાં સુધી લાઇટ ના આવે ત્યાં સુધી, ને પછી પાછા પાણી કરવા ભાગી નીકળ્યું પાછા. ને અમે અમારું મોટરસાઇકલ અહીંયા વડલાના હીરે રાખી દીધું છે, એટલે ગરમ ન થાય. આમાંય ટેમ્પરેચર આવી ગયું આ લાઇટવાળામાં, ગાંડીનું બહુ ગરમ થઈ જશે ને તો પછી ધંધે લગાડીએ કોકને, એટલે આનું બહુ ગરમ થવા ન દેવાય.
ને બાકી તા કાલે અમે અહીંયા પાણી પીવરાવ્યું, કાલ નહીં ને પરમદી અહીંયા નીચ નીચલે, પછી અમે ઉપર ગયા. ને મારો એક મજૂરમાં ધાડીમાં પાણી જ કરે છે. હવે એ લાઇટ આવે તો થઈ પાણી, બાકી તો હવે તો બેસવાનું છે શાંતિથી. તો ચાલો હવે અટાણે કામ નથી, બેઠા થોડીક વાર અહીંયા. તમારે તા તો કે તમારે કામ કરવું પડે છે. ને આ ખાતરનું બાસકું અહીં અડધું, હવે આમાંય અડધું છે ખાતરના બાસકામાં. આના પહેલાં હું ત્રણ વાગે અહીંયા મોટરસાઇકલ લઈને નીકળ નીકળતો હતો ને ત્યાં મારા પપ્પા આવ્યા હતા અહીંયા ખાતર ભરવા, અડધું બાસકું. અહીંથી અડધું બાસકું ભરીને વયા ગયા ને આમાં હવે અડધું બાસકું વધ્યું છે. હવે જોઈએ જોઈએ આ કેટલી ઘડી હાલે. હવે બાસકું હાંચા પડી જ જાહે, એ તો પાકું જ છે. તો ચાલો હવે મળીએ હવે જરાક થોડીક વાર પછી. તો હું અહીંયા અટાણે આવ્યો છું મારા પપ્પાને વાત કહેવાને, વાત વાત કહીને પછી પપ્પા ભાગી નીકળશે હવે ઘરે. હા એ હા હા હા. તો ઘરેથી મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે તારા પપ્પાને કે કે હવે કે જાય હવે ઘરે, હું આવું હમણાં મોટરસાઇકલ લઈને. એ મારો મોટો ભાઈ એમ કહેતો હતો તે આવશે અહીંયા ધાડીએ મોટરસાઇકલ લઈને. ને મારા પપ્પા હવે વયા જાય ઘરે, ને હું ને મારો ભાઈ વૈધો છે અહીંયા. ને હું અટાણે પાણી લઈને જાઉં છું ઘર બાજુ. ને મારા પપ્પાએ એમ કીધું કે ત્યાં મારો ઓલી ટોપી પડી છે, સાંજે આવો ને તો લેતા આવજો. તે હવે સાંજે તો સાંજે તો કહે સાંજે તો કહે થાય તો એ સાંજે આપણે ટોપી લેતી જવાની છે મારા પપ્પાની, નકર પછી એ બિસાડા ઠરી રહે ને એ આપણે પોહાય નહીં. ને એક બોક્સની ચાવી આપી દીધી મને, વળી પપ્પાના ખિસ્સામાં રહી જાય તો સાંજે વળી ધંધે લાગી. જોકે એક મોટરસાઇકલ તો પડ્યું સ્કૂટી, હા તો બીજી મોટરસાઇકલની ચાવી આપી દીધી. તે હવે સાંજે વળી હું મારી રીતે ને મારો ભાઈ મારી રીતે, I mean એની રીતે. કેમ કે અહીંયા બે મોટરસાઇકલ પડ્યા છે, બોક્સર ને સ્કૂટી. તો પછી ચાલો હવે અટાણે હું આ પાણી લઈને જાઉં છું. પેલા બાકી મારા પપ્પા અડધે રસ્તે તો પૂગી જ ગયા. હા, વા ઓલા હેઠે તો પૂગી જ ગયા છે મારા પપ્પા. તે હવે એ ઘરે જાહે વાહિંદા કરવા. જોકે હવે એ ન્યા ન્યા રહે.
ત્યાં હવે ઘરે રહે, કેમ કે અટાણા સુધી હજી લાઇટ નથી આવી. આ જોવો તમે, લાઇટું વાળા કાવ પત્તર ખાંડે, કામ તાળે જ પત્તર ખાંડો હો ગાંડીના હારા. શાંતિથી બેઠા હોય તો કંઈ ધામ મળે નહીં. તાણે કામ કરીએ તો હે સેટ પત્તર ખાંડે લાઇટું વાળા કથેડીના. તો અટાણે તો હું હવે અહીંયા પૂગી ગયો છે પાણીનો હીહો લઈને, ને અહીંયા બેઠા હે, કંઈ કામ ધંધો ના જ મોજ કરીએ અહીંયા. ને આ મારું
સ્વેટર તો લેતું હોય ને.
એ સ્વેટર વામાં પડ્યું, એ આ ભીંજવી નાખીએ ગાંધીનો હારો. તો તો ચાલો હવે ત્યાં સુધી કંઈ કામ નથી ત્યાં સુધી બેઠા, હવે કામ વગરના પડ્યા અમે વળી. ને અટાણે હું અહીંયા પૂગી ગયો છું હવે ઘરે, ને હું અહીંયા પૂગી ગયો છું ને વા મારો ભાઈ પૂગી ગયો છે વા ઢાળિયા. ને હવે નીકળી જશે હવે મારા પપ્પાને લઈને. ને જોવો તમે, આ છે એ ટોપું. આ ટોપું વગર છે ને હાંજે થરી રહે, કાન બાન બિસાડા થરી રહે. આના વગર મેળ ના આવે ભાઈ, ટોપું વગર. ને એક મેન વસ્તુ હું તમને દેખાડવાનું છું. હવે મને ખબર હે તમે વળી એમ કહો કે આ જો આ આ કઈ ડ્રાઈવર હે હે ભાઈ હે. આ જુઓ તમે, આ જુઓ તમે, સાવ પથ્થારી ફેરવી મૂકી છે. જોકે આ પથ્થારી તો કેદી નહીં ફેરવાઈ ગઈ હતી ગાંડી નાની. જો તમે, બિસાડું નેકરું થઈ ગયું હાવ. હવે આમાં કામ જાણે હું કરવું, હવે નવું ચડાવવું સ્ટીલનું સારું. જોકે આ સ્ટીલ જ છે, આ લોખંડ જ, નકર આ લોખંડ હોતો તો આમાં વેલ્ડિંગ ન થઈ જાત. હા, ગાંડીનું હાવ સ્ટીલનું છે હાવ. તો આને કાં તો હવે નવું બનાવવા જવું પડે, કાં તો આ કાં તો આમ નામ અમારો જુગાડ. ને આની એક દોરી તૂટી ગઈ છે અહીંની આમ. જોકે એ તો ખબર છે કે દોરી ઉપર તારી જ નહીં આ વસ્તુ. હવે કાં તો આને નવું બદલાવવું પડશે, લોખંડ I mean સ્ટીલનું છે આ, એને નવું બદલાવવું પડશે. ને આ જો તમે લાઇટું વાળા હજી કામ જાણે કામ ઉપાડો લીધો છે આની. એને કરવી નથી ને બીજાને કરવાય નથી દેવી, વાંધા ઈ હે. પોતાને પાણે કરવી નથી ને બીજાને ના કરવા દે હારા. ચાલો હવે મળીએ હવે, બાકી તો લાઇટ આવે તો હે. હમણાં તો કંઈ કામ ધંધો હે નહીં આપણે કંઈ. ને જો તમે આ કામ ધંધો કરીને આવી ગયો હે. હેટકી મત ખાવે હાલે. આવા આવા નમૂનાને મારે સમજાવવું હું સાહેબ.
તો ચાલો હવે મળી આવે થોડીક વાર પછી. તો પછી ભાઈ લોગ અમે અહીંયા કયું ના બેઠા બેઠા મારીએ છીએ અહીંયા માખ્યું અમે બે જણા ને મારો ભાઈ બેઠો છે વાહ, આપણે ધારડીમાં હીરે બેઠો છે વાહ, વાહ સાયો હોતો ત્યાં ઝાડવું છે ત્યાં બેઠો છે ને અમે બે જણા અહીંયા બેઠા છે. હવે લાઇટ આવી નહીં કયું નહીં, પાંચ વાગી ગયા છે સાહેબ. હવે આ લાઇટું વાળાને મારે કેવું હું સાહેબ, કામ તાણે જ પત્તર ખાંડે. તો કે હવે તો લાઇટ તો હે ને એટલે અહીંયા બેઠા થોડીક વાર ફોનમાં જોઈએ, ગેમ બેમ રમીએ. બાકી વાય મારો ભાઈ બેઠા બેઠા માખ્યું જ મારે છે, ફોનમાં જોવે છે ને બેઠા. I mean બાકી તો કંઈ ધંધો ન તમારે. હવે હવે લાઇટ આવે તો હે થઈ બધું કામ ચાલુ. ને ને આ છે ઓલી લાઈનું, એક લાઈન જો તમને અહીંયા ગોખા ગોખા વાળી દેખાય. હા સાહેબ, એ તૂટી નથી ગઈ સાહેબ, અમે અમે એમાં ધારાર ગોખા પાડ્યા છે. એ આમાં કામ લાગે ને આમાં પીવરાવા હાટું, એટલે આમાં આમાં ગોખા પાડ્યા છે, નકર ગોખા હતા નહીં પહેલાંથી. અમારા ગુજરાતીઓના જોગાડ જોવો ને સાહેબ, તમે કહી દો આ આ દેશ છે કયું. બાકી તમે અહીંયા બેઠા છે, જો આવું ચાલે અમારું બેઠા બેઠા. બાકી તો આમાંય હવે થાકી રહ્યો હવે. ને મારો ભાઈ કહે છે કે આ લાઇટ સાંભળું જોજે, લાઇટનું ધ્યાન રાખજે, લાઇટ આવે તો કહેજે ફટાફટ. તો ચાલો હવે મળી આવે થોડીક વાર પછી. આમાં કંઈ હવે કંઈ હે નહીં હવે જાજુ કંઈ. લાઇટ તો મને લાગે સો વગાડી દે હો આજ, કેમ કે અટાણા સુધી લાઇટ નતા આવી, ત્રણ વાગ્યાની ગઈ લાઇટ. ત્રણ વાગે હું સા લઈને આવ્યો ને તયું તયું ગઈ લાઇટ હાવ. હવે એમાં મારે કેવું હું સાહેબ, આ લાઇટું વાળાને કામ તાણે જ પત્તર ખાને છે સાહેબ. બાકી તો ચાલો હવે મળીએ, હવે લાઇટ આવે તો હે. તો કે હવે તો ખબર નહીં સો વાગે આવે કે કાંઈ જાણે.
છેલ્લે બાકી એ લાઇટ સાંજે છ વાગે સેટ આવી, ત્યાં સુધી આવી નહીં. ને તાહે વળી મારો કંઈ એવું કંઈ હતું નહીં વીડિયો બનાવવાનું, એટલે મેં પછી વીડિયો બંધ કરી દીધો તાહે જ. તો બસ હવે આજના વિડીયોમાં આપણે એટલું કરી રાખીએ. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ દૈરાને જય દ્વારકાધીશ. ને હા, સબસ્ક્રાઈબ કરતા જાજો ન વિડીયોમાં નવા હોય તો. ને હા, તમે જો લાઈક કરશો ને તો મને જરાક વધારે મોટિવેશન મળશે યાર, એટલે વિડીયોમાં લાઈક કંઈ કરતા જાઓ. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ દૈરાને જય દ્વારકાધીશ.